ખિસકોલી સર્કલ પાસે આઇસર ચાલક પર અપહરણનો ગુનો, નાટકીય રીતે છટકીને ખોટી ફરિયાદ નોંધાવવાનો પ્રયાસ. ખિસકોલી સર્કલ પાસે આઇસર ચાલક પર અપહરણનો ગુનો, નાટકીય રીતે છટકીને ખોટી ફરિયાદ નોંધાવવાનો પ્રયાસ. વડોદરામાં એક નાટકીય ઘટનાક્રમ બન્યો છે, જેમાં એક આઈસર ટ્રક ચાલક લોકેશ શર્મા સામે અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શર્માએ સત્તાવાળાઓથી બચવા માટે નાટકીય પ્રયાસ કર્યો હતો ને બાદમાં એક ટીઆરબી જવાન વિરુદ્ધ ખોટી અરજી પણ નોંધાવી હતી. આ ઘટના ખિસકોલી સર્કલ નજીક શરૂ થઈ ને અટલાદરા વિસ્તારમાં સમાપ્ત થઈ, જેને પગલે શર્માને પકડવા માટે પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. ઘટનાની શરૂઆત ત્યારે થઈ જ્યારે ખિસકોલી સર્કલ પાસે એક આઈસર ટ્રકને ડિટેઇન કરવામાં આવી. નિયમ મુજબ ટીઆરબી જવાન ટ્રક અને તેના ડ્રાઈવરને સયાજીગંજ ટ્રાફિક શાખા લઈ જઈ રહ્યો હતો. જોકે રસ્તામાં આઈસર ચાલક લોકેશ શર્માએ પોલીસ કર્મચારીઓનું ધ્યાન ભટકાવવાનો પ્રયાસ કર્યો. અટલાદરા નજીકના એક ખુલ્લા વિસ્તારમાં તકનો લાભ લઈ અને શર્માએ કથિત રીતે પોતાનો મોબાઈલ ફોન, પૈસા ને ચાવી વાહનમાંથી બહાર ફેંકી દીધા અને પછી સ્થળ પરથી ફરાર થઈ ગયો. ટીઆરબી જવાને તરત જ ટ્રાફિક એસીપીનો સંપર્ક કરી ઘટનાની જાણ કરી. ટ્રાફિક પોલીસ અધિકારીઓ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા. આ કિસ્સામાં વધુ એક વળાંક ત્યારે આવ્યો જ્યારે લોકેશ શર્માએ બોલ્ડ પગલું ભરતા ટીઆરબી જવાન વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે અટલાદરા પોલીસ સ્ટેશન પહોંચ્યો. જો કે તપાસ કરતા ઘટનાના સાચા તથ્યો સામે આવ્યા. વડોદરા ટ્રાફિક વિભાગને શર્માના ગેરમાર્ગે દોરવાના અને ન્યાયથી બચવાના પ્રયાસની જાણ થતાં તેના વિરુદ્ધ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો. લોકેશ શર્મા હાલ ફરાર છે. પોલીસે તેને પકડવા માટે સક્રિયપણે શોધી રહી છે. આ ઘટના ટ્રાફિક સત્તાવાળાઓ દ્વારા સામનો કરવામાં આવતા પડકારો અને કેટલાક વ્યક્તિઓ કાયદાકીય કાર્યવાહીથી બચવા માટે કઈ હદ સુધી જઈ શકે છે તે દર્શાવે છે.
એ પોતાની ફરજ પર હતા, ખિસકોલી સર્કલ પાસે વાહન ચેકિંગ કરતા હતા અને જે ભારદારી વાહનોની કામગીરીની મુહિમ ચાલે છે તે અંતર્ગત આજે વિવાદિત આઈસર છે, એ આઈસરના ડ્રાઈવર પાસે ગાડીના કાગળિયા, લાયસન્સ કશું હતું નહીં. તેથી એમણે અમારી ટ્રાફિકની સિસ્ટમ પ્રમાણે જે અમારી મદદમાં ટીઆરબી હોય છે એને આઈસરમાં બેસાડી અને સયાજીગંજ પોલીસ સ્ટેશન લઈ જવા કહ્યું હતું. આ ભાઈ ખિસકોલી સર્કલથી, એનું નામ લોકેશ શર્મા છે, આ ભાઈ ખિસકોલી સર્કલથી કલાલી બ્રિજ ચડે છે, પરંતુ અક્ષર ચોક જવાની જગ્યાએ અચાનક એ લેફ્ટ ટર્ન મારીને અટલાદરા મંદિર તરફ જાય છે. એટલે ટીઆરબી એને બૂમો મારીને કહે છે કે ભાઈ, તમે એ બાજુ કેમ જાઓ છો, આપણે સયાજીગંજ જવાનું છે. તેમ છતાં એ ભાઈ ગાડી ઊભી ઊભી રાખતો નથી અને ટીઆરબીની મરજી વિરુદ્ધ અને એની ઈચ્છા વિરુદ્ધ એને અટલા અટલાદરા તરફ લઈ જાય છે. અને અટલાદરા સર્કલથી અટલાદરા મંદિરની પાછળ જે ગલી જાય છે એ ગલીની અંદર લગભગ અડધો કિલોમીટર લઈ જઈ અને એના ગજવામાંથી મોબાઈલ કાઢી, પૈસા ફેંકી, ચાવી ફેંકીને એ ભાગી જાય છે.
આ અચાનક બનેલા બનાવથી ટીઆરબી ગભરાઈ જાય છે અને એ પીએસઆઈ પટેલને ફોન કરે છે કે સર, આવું થયું છે અને એણે સયાજીગંજ જવાની જગ્યાએ અટલાદરા બાજુ ગાડી લઈ અને મને અહીંયા મૂકીને ભાગી ગયો છે. ટીઆરબીને ગાડી ચલાવતા આવડતી નથી. તેથી પીએસઆઈ પટેલ અને એમના જમાદાર જે તે જગ્યા પર જાય છે, એનો વિડીયો ઉતારે છે અને એ ભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરે છે, પણ મોબાઈલ લોક હોવાના કારણે મોબાઈલ ખોલી શકતા નથી. એટલે આ ભાઈનો સંપર્ક થાય એવી સંભાવના. એ દરમિયાન એના ફોન પર કોઈ પ્રકાશભાઈનો ફોન આવે છે. એ પીએસઆઈ પટેલ જોડે વાત કરે છે. પીએસઆઈ પટેલને એને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ, હવે પેલા ભાઈને બોલાવો એટલે અમારી કાર્યવાહી પૂરી થાય, જે દંડ આપવાનો છે કે પાવતી આપવાની છે કે ડિટેન કરવાની છે. પણ એ ભાઈ આવતા નથી. થોડા સમય પછી આ લોકેશભાઈ બીજા બે માણસો સાથે આવે છે, પોલીસ જોડે મગજમારી કરે છે, ગાળો પણ બોલે છે અને પોલીસની કામમાં અડચણ પણ કરે છે. એવા કિસ્સામાં પીએસઆઈ પટેલનો મારી પર ફોન આવે, સાહેબ, આ લોકો મગજમારી કરે છે અને આવું આવું થયું છે, અમને ડિટેલમાં મને વાત કરી. તેથી મેં કીધું એ ભાઈને આપો. તો એ લોકેશભાઈ સાથે મારી વાત પણ થાય છે. લોકેશભાઈ એવું કહે છે કે સાહેબ, આપ પાદરા પીઆઈ હતા, હું આપને ઓળખું છું, આપ પણ મને ઓળખો છો, હું આપના ત્યાં આવું છું, અમારે કશું મગજમારી કરવી નથી, આમ તેમ કરી અને એમણે ફોન મૂકી દીધો. ત્યારબાદ એ લોકેશભાઈ આવતા નથી. જ્યારે પોલીસ આઈસર લઈને અહીંયા સયાજીગંજ આવે છે, લોકેશભાઈ આવતા નથી અને એ લોકેશભાઈ અટલાદરા પોલીસ સ્ટેશનમાં જઈને એ ટીઆરબી વિરુદ્ધમાં ખોટી ફરિયાદ આપે છે કે ભાઈ, એ ટીઆરબી મારા ગજવામાંથી આઠ હજાર રૂપિયા લઈ લીધા, ગજવામાંથી મોબાઈલ લઈ લીધો. હવે આટલા આટલી ફાસ્ટ લાઈફમાં આટલા જાગૃત નાગરિકો થઈ ગયા છે, આવી પરિસ્થિતિમાં કોઈ પણ ટીઆરબીની એવી તાકાત નથી કે કોઈના ગજવામાંથી પૈસા કાઢી લે કે મોબાઈલ કાઢી લે કે ચાવી લઈ લે કે ગાડી લઈ લે, બરાબર? એટલે સદંતર ખોટી જ ફરિયાદ એણે અરજી આપી છે અને આવી ખોટી ફરિયાદ કરવાના કારણે અમારે ના છૂટકે એના વિરુદ્ધમાં ફરિયાદ કરવાની ફરજ પડી છે. જેથી પીએસઆઈ વિજય પટેલ સાહેબે જાતે ફરિયાદી થઈ અને લોકેશ શર્મા વિરુદ્ધમાં ફરિયાદ કરી છે અને એની તપાસ હાલ અટલાદરા પોલીસ કરી રહી છે.
સાહેબ, ખાસ કરીને જ્યારે વિજય પટેલના ફોનથી તમારી જોડે ફોન પર વાત કરાવતા હતા, તે દરમિયાન એવી વાત પણ જાણવા મળી છે કે એમણે કંઈ એમના ફોનમાંથી વિડીયો પણ કંઈ ડિલીટ કરવાનો પ્રયત્ન કર્યો.
હા, એ ટીઆરબીના ફોન આવ્યા પછી જે પીએસઆઈ પટેલ બનાવવાળી જગ્યા પર જાય છે ત્યાં વિડીયો ઉતારે છે. હવે એ વિડીયો જે ઉતારેલો હોય છે એ વિડીયો મારે ને લોકેશભાઈ સાથે વાત થયા પછી એ લોકેશભાઈ એને ફોન પાછા નથી આપતા પીએસઆઈ પટેલને, અને એ જે પણ વાતા વાટાઘાટો ત્યાં ચાલતી હતી એ દરમિયાન આ લોકેશભાઈએ પીએસઆઈ પટેલના મોબાઈલમાંથી એ વિડીયો ડિલીટ કરી દીધો છે. એ ડિલીટ કર્યા પછી જે રિસાયકલિંગ બિન હોય છે એમાંથી એ વિડીયો મળી આવે છે અને એ ફરીથી રિસ્ટોર કરી અને ત્યારબાદ એમણે મને તેમજ ઉપલા અધિકારીને આ વિડીયો મોકલેલો છે. એટલે પુરાવાનો નાશ કરવાનો પણ એમણે પ્રયત્ન કર્યો છે, સ્પષ્ટ જણાય છે.
સાહેબ, કયો ગુનો એની પર લગાવવામાં આવ્યો? કારણ કે એક ટીઆરબી જવાનને આવી રીતે ખોટી ખોટી જગ્યાએ લઈ જવા એ ક્યાંક અને ક્યાંક એ કૃત્ય જ છે.
હા હા, એટલે એ ટીઆરબીને જે એની ઈચ્છા વિરુદ્ધ અને ઈચ્છાથી વિપરીત જગ્યાએ લઈ જઈ એટલે અપહરણનો ગુનો દાખલ કર્યો છે. પોલીસની કામગીરીમાં અડચણ કર્યું છે એનો પણ ગુનો દાખલ કર્યો છે. અને વધુમાં એણે આજે પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો છે. ઇનફેક્ટ પુરાવાનો નાશ કર્યો જ તો એણે, તો એની વિરુદ્ધમાં પણ અટલાદરા પોલીસ જરૂર તપાસ કરશે.